parshottamrupalaનો વિવાદ વધુ વકર્યો. ગળતેશ્વરના સાગોલ ગામે ક્ષત્રિય સમાજ આકરા પાણી ઉતર્યો છે. સાગોલ ગામમાં ભાજપની પ્રવેશબંધી કરાઈ છે. ગામના પ્રવેશ દ્વાર ઉપર લગાવવામાં આવ્યા બેનરો. રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી પ્રવેશ બંધી. ભાજપના આગેવાનો કે કાર્યકરોને ગામમાં પ્રવેશ નિષેધ. ઉમેદવાર નહીં બદલાય તો ક્ષત્રિય સમાજની આંદોલનની ચીમકી. ઠેર ઠેર રૂપાલાનો વિરોધ યથાવત છે. ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ વધુ વકરી રહ્યો છે દિવસે ને દિવસે. ત્યારે ગળતેશ્વરના સાગોલ ગામે ક્ષત્રિય સમાજ આકરા પાણી આવ્યું છે. સાગોલ ગામમાં ભાજપની પ્રવેશબંધી કરાઈ છે. ગામના પ્રવેશદ્વાર ઉપર લગાવવામાં આવ્યા બેનરો. રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી પ્રવેશબંધી કરવામાં આવી છે. ભાજપના આગેવાનો કે કાર્યકરોને ગામમાં પ્રવેશ નિષેધ. ઉમેદવાર નહીં બદલાય તો ક્ષત્રિય સમાજની આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
તો અમારે અત્યારે બધા ભેગા થયા છે અને અત્યારે એક આંદોલન ચાલુ કર્યું છે અમે. એનું એક જ કારણ છે કે પુરુષોત્તમભાઈ રૂપાલા જે લોકસભાના ઉમેદવાર છે તેમની ટિકિટ રદ કરો, તો જ અમારું સમાધાન થશે અને તો જ અમે શાંતિથી બેસીશું. અને bhajap સરકારને અમારે કોઈ વિરોધ નથી. અત્યાર સુધી અમે bhajap સરકારના સમર્થનમાં જ છે અને હજુ પણ રહીશું. bhajap સરકારના લીધે જ આ દેશ અત્યારે પ્રગતિ કરી રહ્યો છે. તો અત્યારે bhajap સરકારે પણ આ વિચારવું જોઈએ કે એક આ લોકસભાના ઉમેદવાર જે ક્ષત્રિયો વિશે ખોટું બોલી રહ્યા છે તો તેમને સમર્થન ના આપે અને એમની ટિકિટ રદ કરે. જો આવું કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું અને આનાથી વધારે જો આંદોલન કરવાનું થશે તો પણ અમે કરવા તૈયાર છીએ. તો અમારી માંગ એક જ છે કે લોકસભાના ઉમેદવાર શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરો. બસ અમારું એ જ સમાધાન અને એ જ અમારી માંગણી. જય rajputana.
જય rajputana. અત્યારે તમે શું કર્યું છે ગામમાં?
અત્યારે અમે ગામમાં બેનર લગાવ્યું છે કે ભાજપના કોઈ પણ કાર્યકર્તાએ જ્યાં સુધી પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી પ્રવેશ કરવો નહીં.